નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના રાંદેર વિસ્તારની ઘટના. ગુમ થયેલા બાળકને ગણતરીના કલાકોમાં જ શોધતી સુરત પોલીસ. પરિવાર સાથે મિલન થતા સર્જાયા લાગણીસભર દ્રશ્યો. રાંદેર પોલીસે ગુમ થયેલા બાળકને ગણતરીની કલાકોમાં શોધી પરિવાર સાથે મુલાકાત કરાવી છે. આઠ વર્ષનો અરમાન ગુલઝાર શેખ ઘર પાસે રમતા રમતા ગુમ થઈ ગયો હતો. પોલીસે આ મામલે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી બાળકની શોધ પણ હાથ ધરી હતી. સૌપ્રથમ વખત તો પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું ચાલુ કર્યું હતું, જેમાં એક સીસીટીવીમાં અરમાન જોવા મળ્યો હતો. પોલીસ બાળકને લઈને પોલીસ સ્ટેશન આવી હતી, જ્યાં માતાએ બાળકને જોતા જ લાગણીસભર દ્રશ્યો સર્જાયેલ હતા. રડતા બાળકનો કબજો મેળવેલ અહીં આંસુ આંસુમાં ફરક હતો. પોલીસ સ્ટેશન શરૂઆતમાં આવેલ તે વખતના આંસુ અલગ હતા અને પોલીસ સ્ટેશનથી બાળક સાથે પરત જતી વખતે હર્ષના આંસુ સરી પડેલ હતા.